પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળના તિરુવનંતપુરમમાં અઢારસો કરોડ કિંમતની ત્રણ અંતરિક્ષ પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રની લેશે મુલાકાત. ગગનયાન મિશન માટે પસંદ કરાયેલા અંતરિક્ષ યાત્રીઓનો દેશવાસીઓ સાથે કરાવશે પરિચય. કેરળ મુલાકાત બાદ પ્રધાનમંત્રી તમિલનાડુમાં સત્તર હજાર કરોડ રૂપિયાથી વધુ કિંમતની પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. તિરુપુર જિલ્લામાં વિશાળ જનસભાને કરશે સંબોધિત. મદુરાઈમાં ડિજિટલ મોબિલિટી પહેલ સંબંધિત કાર્યક્રમનો બનશે હિસ્સો. રાજ્યસભાની પંદર બેઠક માટે આજે મતદાન. ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની ચાર, હિમાચલની એક બેઠક માટે આજે થશે મતદાન. સાંજ સુધીમાં આવશે પરિણામ. રાજ્યસભા ચૂંટણી વચ્ચે આજે સમાજવાદી પાર્ટીને મોટો ઝટકો. ધારાસભ્ય મનોજ પાંડે મુખ્ય દંડકના પદ પરથી આપ્યું રાજીનામું. કલકત્તામાં ત્રણ દિવસ સંદેશ ખાલી મામલે ધરણા કરશે પશ્ચિમ બંગાળ ભાજપ. સંદેશ ખાલીની મહિલાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાશે. રેલવેમાં નોકરી બદલ જમીન કૌભાંડ મામલે દિલ્હીની રાઉજ એવેન્યુ કોર્ટમાં આજે થશે સુનાવણી. લાલુ પરિવારના પાંચ સભ્યો કૌભાંડમાં છે આરોપી. બીજી તરફ લાલુ યાદવના નિકટતમ ધારાસભ્ય કિરણ દેવીના ઘરે ઈડીના દરોડા. મની લોન્ડરિંગ મામલે થઈ રહી છે તપાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. અમદાવાદ અને ગાંધીનગરની લેશે મુલાકાત. સોલામાં દશકોશી કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં આપશે હાજરી. કલોલના કપિલેશ્વર તળાવની મુલાકાત લઈ ગાંધીનગરમાં બહુમાળી લાઇબ્રેરીનું કરશે લોકાર્પણ. વહેલી સવારે ચાર વાગે ધોળકાના પુલેન સર્કલ પાસે બંધ પડેલ ડમ્પર અને બોલેરો કાર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ નીપજ્યા મોત. બે લોકો થયા ઇજાગ્રસ્ત. મૃતક અને ઇજાગ્રસ્તને ખસેડવામાં આવ્યા સિવિલ હોસ્પિટલ. સ્વીડનના નાટોમાં સામેલ થવાનો રસ્તો થયો સાફ. હંગેરીની સંસદે સ્વીડનના સામેલ થવા પર લગાવી મહોર. સ્વીડનના પ્રધાનમંત્રીએ ગણાવ્યું મોટું પગલું. અને અમેરિકાની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં હવે મીશીગન પ્રાયમરી પર સૌની નજર. સાઉથ કેરોલિનામાં ટ્રમ્પથી પરાસ્ત થયા બાદ હજુ પણ નિકી હેલી રાષ્ટ્રપતિ પદના મુકાબલામાં યથાવત.